મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતા અમદાવાદમાં સાણંદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા છારોડી વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘુસ્યા છે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતા અમદાવાદમાં સાણંદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા છારોડી વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘુસ્યા છે

વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે લોકોના માલ સામાન અને ઢોર ઢાકરને બહાર નીકળવા માટે ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર નીકળવામાં આવ્યા હતા અને ઘરવખરીમાંની ઘણી બધી ભારે નુકસાન થયું છે અને આ દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે એવું અનુમાન કરી શકાય છે કેટલાક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે તો કેટલાક વિસ્તારોમાં ગળા ડૂબ પાણીની અંદર જે લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર બની રહ્યા છે મેઈન ગટર ઓવરફ્લો થવાના કારણે એ પણ વાતનો ડર છે કે જો હજી પણ વધુ વરસાદ રહ્યો તો પાણીનો સંગ્રહ નહીં થઈ શક્યો હતો તો મોટું નુકસાન થઈ શકશે અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ ભારે વરસાદ થયો છે અને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રને બેદરકારી છે ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતું નથી અને બે દિવસથી સરસ પાણી મળી રહે છે રાતને આખી રાતના ઉધાર્યા છે નાના ભૂલકાઓના બધા બાજુના મેળાની અંદર આર કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે કોઈને રહેવાની સુવિધા નથી પછી ખાવા પીવાનું કોઈ શકવત નથી ઇમરજન્સી કોન્ટેક્ટ થઈ શકતો નથી ખાસ કરીને વાત કરીએ તો ગામમાં બે દિવસ પાણી ભરાયા હોવાની જાણ કરવા છતાં પણ તંત્ર કોઈ મોટી જાનહાની કે માલહાનિની રાહ જોતું હોય એવું લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ ફઝલ ખાન પઠાણ સાથે સહયોગી રબ્બાની મલિક ઇન્ટાઇમ ન્યૂઝ સાણંદ અમદાવાદ